વલસાડની ઈદગાહમાં સામૂહિક નમાઝ અદા કરી મુસ્લિમ બિરાદરોએ એકબીજાને રમઝાન ઈદ પર્વની શુભેચ્છાઓ પાઠવી. વલસાડમાં પવિત્ર રમઝાન માસની પૂર્ણાહુતિ નિમિત્તે ઈદની ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. ઈદગાહ અને ગ્રીન પાર્ક ખાતે મોટી સંખ્યામાં મુસ્લિમ બિરાદરોએ એકસાથે રમઝાન ઈદની નમાઝ અદા કરી હતી. નમાઝ દરમિયાન વલસાડ જિલ્લાના તમામ લોકોની સુખાકારી માટે ખાસ પ્રાર્થના કરવામાં આવી હતી. બધા પરિવારો સ્વસ્થ અને તંદુરસ્ત રહે તેવી દુઆ માંગવામાં આવી હતી. નમાઝ અદા કર્યા બાદ મુસ્લિમ બિરાદરોએ એકબીજાને ગળે મળી ઈદની મુબારકબાદી પાઠવી હતી. ત્યારબાદ કબ્રસ્તાન જઈને સ્વજનો અને વડીલોની કબર પર આશીર્વાદ મેળવ્યા હતા. આ રીતે રમઝાન ઈદની શરૂઆત કરવામાં આવી હતી. સમગ્ર વાતાવરણ ભાઈચારા અને પ્રેમથી ભર્યું હતું. મુસ્લિમ સમાજના લોકોએ એકબીજાને લાંબા આયુષ્ય અને તંદુરસ્તી માટે શુભકામનાઓ પાઠવી હતી. આ શુભ પ્રસંગે મહિલા પીએસઆઈ અલકાબેન પણ ઉપસ્થિત રહી તમામ મુસ્લિમ ભાઈઓ અને તમામ મુસ્લિમ બિરાદરોને ઈદની શુભકામનાઓ પાઠવી હતી.